તો ચાલો ખેડૂત મિત્રો, કિસાન માહિતીમાં આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત. આજે આપણે વાત કરવાના હતા કે આંબાની અંદર carry કેવડી થાય ત્યારે પાણી આપવું જોઈએ, કારણ કે આપણે કેટલાય ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ અમારે પાણી આપવું હોય તો કેવડી carry થાય ત્યારે પાણી આપવું જોઈએ અને કેવડી carry હોય ત્યારે પાણી ન આપવું જોઈએ. એટલે એની આપણે કોમેન્ટો આપણા વિડીયોની અંદર ઝાઝી હતી, એટલે ઝાઝી કોમેન્ટનો વિડીયો આપણે આજે લઈ લઈએ. એટલે વિડીયોમાં એન્ડ સુધી બધા ખેડૂત મિત્રો બન્યા રહેજો અને જો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખેડૂત મિત્રો ભૂલતા જ નહીં. હવે આપણે પ્રશ્ન અત્યારે એવો હતો કે ભાઈ કેવડી carry થાય ત્યારે પાણી અમારે આંબાની અંદર આપવું જોઈએ. આપણે નેક્સ્ટ આ આગલા વિડીયોની અંદર પણ ઘણી બધી માહિતી પાણી વિશેની આપી દીધી, એટલે આપણે આ વિડીયો લાંબો કરવા માગતા નથી અને એ આગળની જે માહિતી આપેલી છે એ માહિતી આપણે આપવાની નથી, જેથી કરીને વિડીયો લાંબો ન થાય. હવે તમે કેમેરામેન જરાક આપણે આ carry બતાવો, મગિયાનું સેટિંગ છે. આ તમે ખેડૂત મિત્રો જોઈ શકો છો, આવું મગિયાનું સેટિંગ આપણે 20-20-0-13 ખાતર નાખી અને પાણી આપી દીધું હતું ટૂંક સમય 2-4 દીમાં. એટલે આવું બધું સેટિંગ અત્યારે થવા માંડી ગયું છે. એટલે અત્યારે આ સમય એવો છે કે મગિયાના સેટિંગ માટે આપણે બધા ખેડૂત મિત્રોનો પ્રશ્ન બહુ મોટે પાયે હતો કે ભાઈ મગિયાનું સેટિંગ એટલે કે કેરીનું બંધારણ નથી થતું. ક્યાંય ક્યાંયથી મારા વિડીયોની અંદર કોમેન્ટ એવી આવે કે ભાઈ બંધારણ થતું નથી, પણ અમુક અંતરે આપણે જોઈએ ને તો બંધારણ માટે વાતાવરણ પણ અનુકૂળ ન હોય તો પણ બંધારણ નથી થતું. એટલે આવા પ્રશ્નો હતા. એટલે આપણે વિડીયોની અંદર ઘણા ખાતરોના નામ પણ આપી દે, છતાં પણ આપણે અત્યારે આપી દઈએ કે ભાઈ 20-20-0-13 ખાતર નાખી અને તમે પાણી આપી દો તો પણ બંધારણનો પ્રશ્ન થોડો ઘણો આપણે હલ થઈ જતો હોય છે. એટલે આવડી carry આપણે વિડીયોમાં જ્યારે બતાવી, એટલે અત્યારે પાણી આપી દો તો કાંઈ તકલીફ પડવાની નથી. તો કે આપણે પાણી કઈએ ન આપવું જોઈએ? તો કે જ્યારે આપણી carry આ મગ જેવડીમાંથી જ્યારે શેણા જેવડી carry થઈ, આપણે ચણા હોય ચણા, એના જેવડી carry થાય ને ત્યારે પાણી ન આપવું જોઈએ, કારણ કે ત્યારે પાણી આપણે આપશું ને તો ખરણનો પ્રશ્ન આવી જાય. ખરણનો પ્રશ્ન શું કામ આવી છે એ પણ હું ખેડૂત મિત્રો તમને વિડીયોમાં જણાવી દઉં કે જ્યારે આપણી carry ચણા જેવડી થાય ત્યારે આપણે પાણી આપીશું તો કોરનું પ્રમાણ આવ્યું છે. એટલે કોરનું પ્રમાણ આવ્યું છે, કોર એટલે પાલવ પણ અમુક જગ્યાને કહેતા હોય છે, પાલવ, નવો જે પાલવ આવે એને અને નવો કોર, એટલે એની સાથે આ બંને વસ્તુ ભેગી થાય અને આપણી carry ચણા જેવડી થાય અને આપણે પાણી આપીશું એટલે કોર એકદમ કેરીને ધક્કો મારી દે અને જેના કારણે ખરણનો પ્રશ્ન વધી જતો હોય છે. એટલે આ સમયે ચણા જેવડી carry થાય ત્યારે પાણી ન આપવું જોઈએ. તો હવે ખેડૂત મિત્રોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ પાણી તો આપવું કંઈ? તો કે જ્યારે આપણી ચણા જેવડી કેરીમાંથી સોપારી જેવડી carry થઈ જાય ખેડૂત મિત્રો, એટલે આપણે કેરીને વૈધ પણ કરાવવાની હોય અને કેરીનું સારી એવી ક્વોલિટી બનાવવા માટે જ્યારે આપણી carry સોપારી જેવડી થાય ત્યારે આપણે પાણી આપી દેવું જોઈએ, એટલે જેથી કરીને બધી રીતે આપણે ફાયદો થઈ જાય. કારણ કે ત્યારે એ સમય એવો હોય કે કેરીની વૈધ વધવાનો પ્રશ્ન થતો હોય, એટલે ઝાડવું આપણો જે આંબો હોય ને એને carry સૂંઘવાનું કામ કરતી હોય, એટલે આપણે પાણી આપી દઈએ એટલે સૂંહે પણ આપણે ઝાડવાને ઓછું, એટલે સોપારી જેવડી carry થાય ત્યારે આને ખેડૂત મિત્રો પાણી આપી દેવું જોઈએ. આ આપણી આખી માહિતી હતી પાણી વિશેની. હવે ખેડૂત મિત્રો જો વિડીયો સારો લાગે તો લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા જ નહીં. જય ગૌ માતા, જય જય ગરવી ગુજરાત.